રાજકોટની ધોરાજી નગરપાલિકા વિસ્તારની પ્રજાને પાણીની ટાંકી બનાવી આપવામાં આવી છે પરંતુ તેની કામગીરીમાં નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવતું હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે જ્યારે ભાજપ દ્વારા આક્ષેપોને ફગાવવામાં આવી રહ્યા છે ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ધોરાજીમાં પીવાના પાણીની ટાંકી બનાવવા માટે થઈને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી ત્યારે આ ટાંકી બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને નવે મૂકી કામગીરી કરવામાં આવી રહી છે સ્થાનિક કોંગ્રેસના પ્રમુખ દિનેશ ઓરાનો આક્ષેપ છે કે ટાંકીના બાંધકામમાં જે મટીરીયલ વાપરવામાં આવે છે તે અત્યંત નબળી ગુણવત્તા વાળું છે જેના કારણે ગમે ત્યારે ટાંકી તૂટી પડે તેવી સ્થિતિમાં છે અને આ ટાંકીની કામગીરીમાં ભયંકર ભ્રષ્ટાચાર થતો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર હાલમાં એક ટાકો બનાવવામાં આવે છે આ ટાકાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી રેતી વાપરવામાં આવે છે ધૂળવારી રેતી છે જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું હોય એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાકાની અંદર જો આ થી ટાકો બનાવવામાં આવ્યો છે એ ટાકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાનિ થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ બનવું પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઊભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં જ

હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો છે એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે કોંગ્રેસના મિત્ર એવો આરોપ લગાવે છે કે ભ્રષ્ટાચાર થયો છે નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને સાઠ સાઠ વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ ભ્રષ્ટાચાર દેખાય છે અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની લીલીયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં